ફેસબુક પેજની અંદર લાઈવ, બરાબર, કરવા દર્શન. જય દ્વારકાધીશ. ગામ બેરાજાઓ કરે સદાય સેવાના કામ. અને રાઠોડ રણછોડભાઈ માવાભાઈ જે મચ્છુ બેરાજાથી દંડવત પ્રણામ કરી અને દ્વારકાધીશના ચરણોમાં જાય છે. અખૂટ એની ભક્તિ છે ભાઈ. નામે રણછોડભાઈ અને રણછોડ રાયના જગ્યામાં રૈડા જાય છે એમનેમ, કાંઈ ના ઘટે.
અને દીધેલો દીધેલો રણછોડનો રણછોડનો દીધેલ છે, રણછોડનો દીધેલ છે બાપા.
અને અને એ એમ કહે છે કે હું દીધેલો રણછોડનો છું. ખૂબ ખૂબ એને ધન્યવાદ. એનો ભાવ આખો નોખો છે. અને એને લાગણી જુઓ તમે, એ ભગવાનના ચરણોમાં સાક્ષાત દંડવત કરીને છેક મચ્છુ બેરાજા ગામથી જાય છે. આજ એનો તેરમો દી છે. ખૂબ એને ધન્યવાદ છે ભાઈ.
ચાલીસ જન્માષ્ટમી કરી
અને એને ચાલીસ જન્માષ્ટમી કરી, એમાંય પાંત્રી તો ઉઘાડા પગે કરી છે અને પાંચ ચંપલા પહેરીને કરી છે.
ઉગાડા પગે.
ખૂબ એનો ભાવ છે ભગવાન પ્રત્યે. અને આ દ્વારકાનો નાથ એની કાંઈ ઘટે જ નહીં. આખી મેર નોખી છે કાનાની.
અને તા તાંગા હાલે તો લગી જવાનું, ભગવાને તાંગા હાલે તો લગી જવાનું, એ બંધાયેલો.
ભાઈ ભાઈ બે શબ્દ ભલે થઈ જાય.
ગુજરાતી શબ્દ બોલો કે નામ લ્યો, એ એક જ છે ભગવાન.
શું કયો રણછોડભાઈ, સાચું?
હું ચામુંડમાને ચરણે બે વખત ઉઘાડે પગે ગયો. મારી માએ મને હેમે ખેમે તંદીમાં ચોટીલા પહોંચાડ્યો. પહેલે દિવસે રામા રણુજા કાલાવડ રણુજા રોકાણો. બીજે દિવસે હું પરમાત્માની દયાથી રાજકોટ પહોંચ્યો. ત્રીજે દિવસે મા ચામુંડમાને ચરણે પહોંચ્યો. માયા મને હેમે ખેમે કોઈ જાતનો કાંટો કાંકરો લાગવો, કોઈ જાતનો વિઘન નહીં, હેમે ખેમે પહોંચાડી દીધો. એવી રીતનો બે વખત ઉઘાડ પગે માને ચરણે ગયો. બે વખત રામદેવજી બાપા આવી ગયો. એક વખત ભૂખે પેટે જવાનું માનતા, એ ઉઘાડા પગે બે માનતા. એક વખત જમતો પીને આવ્યો, એ હેમે ખેમે પહોંચાડ્યો. હું સાલની યાત્રા રામદેવજી બાપાને, મારા દીકરાને ગળામાં દુખાવો હતો, એ રામદેવજી બાપાને ધજા ચડાવવાની હતી. એ મારા દીકરાની દીકરીની ધજા હતી, બે ધજા ભેગી લઈ રામદેવજી બાપાને ચરણે ધરી આવ્યો અને હેમે ખેમે એમ રામા રામાપીર અમારા કામ કર્યા. બોલો રામદેવજી મહારાજની જય.
જય. ને એ રણછોડભાઈ જતા હતા દંડવત કરીને, આપણે એમ થઈ ગયું કે ના હાલો એનો જરાક વિડીયો ઉતારીને તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, એ તો સત્સંગ તો ઓવર ભાઈ, ઓવર સત્સંગ. અને ખરેખર એને ભગવાન જ્યાં એને પચાસ વરે સો વરે જતી એનો પ્રાણ જાય છે, ભગવાનને સારા ઠેકાણે ઉતારે. અરે લીએ ભગવાનનું નામ લેવડાવ એવા ભાવપૂર્વક ગીત કહેતો અને શ્રદ્ધાપૂર્વક.
હા, ના ના, એ
અને ભક્તિમાં કોઈ દેખાવ કે હરખાવાની વાત નથી, પણ આત્માનો ભાવ હોય, આત્માનો પરમાત્મા ભાવ થયો.
બસ, ના એ જ સાચી વાત છે. આત્માનો ભાવ છે. ભગવાને ભાવના જ ભૂખ્યા હતા, સમજી લ્યો.
ભાવના ભૂખા, માયાના ભૂખા નથી.
તમે અહીંયા પૂગ્યા નથી, મોર તમારી પાસે પ્રસાદ આવી ગયો, વિચાર કરો છે.
માયા તો એ જ દે એમની માયા તો માયા તો એ દેવો, આપના કર શું હે ભગવાન દઈ દે.
હા હા, સો ટકા.
જગતનો નાથ એ મારો વાલો જ દે કે મજામાં દાયરો બધો.
બસ મોજ. હાલો.
હારું હારું.
અરે વાહ.
આ કેવું મોટું થઈ ગયું. આ બાપાને પેલા એક વાંગો અમારા છોકરાનો ભાગી હોય ને, આજ્ઞાથી વાંગો આવ્યો, બે દી બાપા આવ્યા.
હા હા, હવે બાપા શેઠ લગન રહો,
ના ના, હવે કાલ તો પટકી જાય.
કાલ પૂગી જાઓ.
ના ના, બીજા જણ આવી જાય, છોકરો બીજા મોકલ દે,
બરોબર.
અને રોકાવો તો એ કાંઈ ઉપાધિ.
પછી થાકી જાય. બાપાની ઉંમર થઈ ગઈ ને પછી આપણે બિચારાને એને હેરાન કરો નકામું.
ના ના, સારું કહેવાય.
નહીં તો બીજા મોકલી દે, તો તો કાલે જ આવશે.
તોય તમે સારું છે હો. વાંધે હું સવારે નીકળો તો તમે ક્યાં હતા ને અટાણે અહીંયા પૂગી ગયા. પછી ખાવા પીવાનું શું થાય?
ના ના, અરે જમવાનું આ છેલ્લો કર્યો ભાઈ. રસ્તામાં અત્યારે મારી બેન આવ્યા હતા બચારા, નાની રાપુંદરે અહીંયા ભાતું લઈને આવ્યા.
હા ભલે રણછોડભાઈ, ભગવાન તમને સુખેથી પુગાડી દઈએ, થાક લાગે નહીં.
હા હા હા, મારો નાથ મારો નાથ દયા કરે.
બસ અમે તમારા પ્રત્યે પ્રાર્થના કરીએ કે એમ કેમ તમે પૂગી જાઓ અને તમારી માનતા પૂરી થાય.
હા, મારો નાથ છે, હા પૂરી કરે મારો વાલો.
જય દ્વારકાધીશ. દ્વારકાનો નજારો એટલે કાંઈ ઘટે જ નહીં હો. શું કહેવાનું થાય સમજુ ભાઈ તમારું? મચ્છી એટલે કાંઈ ના ઘટે હો, નકરું મચ્છી મચ્છી. જય દ્વારકાધીશ. તમને પાછો વિડીયો ગમે તો મજા આવે તો લાઈક કરવું, શેર કરવું અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવું. આપણે યુટ્યુબમાં IT છે અને ફેસબુકમાં પેજ છે આપણું.